છે કે મહારાજ વિશે જણાવો, ધુવારણ વિશે થોડું જણાવો અને માતાજી શંકર ભગવાન વિશે જણાવો.
અહીંયા ધુવારણમાં જયારે કૌરવો પાંડવો જયારે આવ્યા પાંડવો, અને એ વખતે એમને સ્કંદ પુરાણમાં એનો ઉલ્લેખ છે. અને એ રીતે પેલું પાંડવોએ તરત એની પ્રતિષ્ઠા કરી અને એમને શિવલિંગની પૂજા કર્યા સિવાય ભીમ જપતા નહીં, એટલે શિવલિંગની પૂજા કરી અને સ્વયંભૂ એ અંદરથી પ્રગટ થયેલો, એટલે એ શિવાલયનું શિવલિંગ છે. અને શિવલિંગ અસલી અંદર છે અને એના ઉપર સ્ફટિકનો ખોપરો ચડાયેલો છે. હા, ના આ ધુવારણનો તો ધુમેશ્વર રાજા, જે ઇન્દ્ર ધુમેશ્વર રાજા હતો, અને એ રાજા વખતમાં બનેલું છે.
બરાબર. તો કહેવાય છે કે મહાભારતની અંદર જે કૌરવો હતા એ કુંતા માતા પણ અહીંયા આગળ મઢુલી બનાવી છે.
હા, એટલે થોડો ટાઈમ માટે કુંતા 14 વર્ષનો વનવાસ આવ્યો કૌરવો પાંડવોમાં, અને એ પછી કુંતા માતા ત્યાં નીચે રહ્યા અને પાંડવો થોડો અહીંયા વનવાસની અંદર થોડું 14 વર્ષ રામે વનવાસ કર્યો, પાંડવોએ વનવાસ કર્યો, તો એ રીતે એ થોડો અહીંયા રોકાણા. એટલે નીચે કુંતા માતા છે અને અહીંયા છે. પછી બાજુમાં જે રામચંદ્ર મંદિર છે એની બાજુમાં બહુચર માતા, અંબાજી માતાનું મંદિર છે, બાજુમાં જે છે એ તોરરી માતા. એટલે જે માણસોને બાધા હોય અને જીભ અટકાતી હોય એ લોકોનું પોતે માનતા માને છે બોર નહીં, અને બ્રાહ્મણોના ઈષ્ટદેવ તરીકે છે. એટલે બ્રાહ્મણ લોકો એની પૂજા કરે છે, પૂજા કરવા આવે અને પછી જે એને ચડાવે એ પૂજા આવી જાય. અને અહીંયા તો એક સીતારામ બાપુ હતા અને જૂનું મકાન હતું અને એમાં એમને આ લોકોએ બનાવેલું છે.
બરાબર. અને કહેવાય છે કે આ બાજુ એક આપણે નીચે જે ડોહલી માતા મંદિર વિશે થોડી માહિતી આપશો? ડોહલી માતા મંદિર વિશે.
ડોશલી માતા એ કુંતા માતાનું સ્વરૂપ છે અને ત્યાં જે માતાજી આવે આ ગામમાં જે પ્રવેશ કરે ધુવારણમાં એ પહેલા એના દર્શન કર્યા હોય. જેમ કે અમદાવાદમાં આવે તો ભદ્રકાળીના દર્શન કરે એ રીતે એ દર્શન કરવા માટે જાય. અને એ અત્યારે દરબારોના હસ્તક છે અને એ લોકો અત્યારે પૂજા કરે છે અને પૂજાનું બધું એ પોતે ખાઈ પીએ અને એ રીતે રહે છે.
બરાબર છે. અને જે જોડે આપણે મહીસાગર માનું મંદિર બનાવ્યું છે એ વિશેષ માહિતી થોડીક આપશો તમે?
એ બાજુમાં મહીસાગર મંદિર બનાવવાનું કારણ જે નદી આવી પહેલા મીઠું પાણી હતું, પછી દરિયાના આવી એટલે આ બધો ખારો વિસ્તાર થઈ ગયો, પાવર હાઉસ હતું એ વખતે.
હા, બરાબર
પછી ત્યાં એમને આ મહીસાગર માતાજીનું મંદિર બનાવ્યું.
બરાબર. એટલે ખાલી દર્શન માટે મંદિર બનાવેલું છે, એનો ઇતિહાસ કંઈક નહીં, બરાબર ને?
આ દર્શન માટે એ મંદિર બનાવેલું, કોઈ ઇતિહાસ નહીં એ લોકોનો દર્શન માટે.
ખાલી દર્શન માટે. બરાબર છે.
કારણ કે નદી અંદર ભળી એટલે પછી એના નામે આપણે કેમ કેનાલોમાં નર્મદા ગમે તે ભળે એટલે નર્મદા માતાનું મંદિર બનાવી દઈએ, એમ પછી મંદિરો બનાવ્યા.
બરાબર. આજથી કેટલા વર્ષ થયા છે બાપજી આ મંદિર?
આ લગભગ કૌરવ પાંડવ વખતમાં.
કૌરવ પાંડવ.
હા, એટલે એ સતયુગ અને પછી દ્વાપરની અંદર એ પાંડવો ના આવે અને કૃષ્ણ હયાતીમાં કૃષ્ણના એ અંદર લોકોના 100 અણુ જેટલો ભાગ ના આપ્યો, કૃષ્ણ ભગવાને સંધિ કરી, તો સંધિમાં ના કરી એટલે એમના લાખા ગૃહમાં નીચે ભેડાની અંદર ઉતરી પછી એ વનવાસમાં નીકળી ગયા 14 વર્ષ સુધી.
બરાબર છે. બરાબર છે. તો બાપજી માહિતી જોઈ શકો છો મિત્રો, તમે ધુવારણમાં આવો તો અલગ અલગ દર્શન કરજો અને શંકર ભગવાન દર્શન કરજો અને અંબાજી દર્શન કરજો, આ રામ લક્ષ્મણના પણ દર્શન કરજો, જાનકીના પણ દર્શન કરજો. તો મિત્રો હવે આપણે જઈશું આગળ ડોહલીમાં દર્શન કરશું. તો ચાલો અમારા જોડે જોડાઈ રહો.
તો આ છે ધુવારણ ડોહલી માનું મંદિર. બાપજીએ કહ્યું એ પ્રમાણે આ છે ડોહલી માનું મંદિર. જોઈ શકો તમે, દર્શન કર્યા છે ડોહલી માતા ધુવારણના. કેમેરામેન તમે સરસ રીતે અહીંયા દર્શન કરી રહ્યા છે.